કી હોય પણ કોઈ પૂછવા વાળું ના હોય ઘરમાંય તમને પૂછતા ના હોય તો તમને દુઃખ લાગે છે ને અંદરથી લાગે છે ને હારું મને કોઈ પૂછતુંય નહીં મારી વાત કોઈ જોતું નહીં બધા સ્વાર્થી છે આવું થાય છે ને કે આટલી મેં પરિવારની સેવા કરી મારા સાસુ સસ્ત્રાની સેવા કરી મારા દીકરો કે મારા મા બાપની મેં સેવા કરી મારા ભાઈઓને આટલા હાચવ્યા પણ છતાંય આ દુઃખ પડ્યું ને તો મારી વાત કોઈ અભર તારે તમે અંદર અંદર મુજાઓ છો તારું કોને કહું કોને કહું કોને કહું કોને કહું એમ કરતા કરતા છે ને એક વિચાર ધર્મ બાજુ વરે ભગવાન બાજુ વરે દેવી શક્તિ માતા બાજુ વરે ચારો હવે માતા મારું હોભરો તો મારું ભલું થાય નકર જગત માં ના સંસાર છે ને બધી જગ્યાએ મે રાડો પાડી પાડીને કીધું કે હું દુખી છું હું દુખી છું પણ મારા દુખની કોઈએ કદર કરી એટલે તમને દેવી શક્તિ ભગવાન ઓભર્યા છે ઓભર્યા તો દેવી શક્તિ ના ભગવાન નું થવું હોય ને અને એ ખરેખર હું માતા એવું કહીશ કે જો તમે જેને પોતાના માનતા એને લાળ પ્રેમ કરતા ને ખૂબ હાચવતા ને આજ વધારે હાથ છોડી દીધા ને તો એક તમારી માતા નું કોડું ઝાલી લેજો વાંગરી ઝાલી લેજો

પેલા એની ઓગરી પકડો પછી તમારી માં જોઈ લે કે દીકરાને ને ખરેખર માં મારી બાજુ સન્મુખ થયો છે તારે તમારી માં તમારી ઓગરી ચાલ લે અને પછી તો શું કહું એની તો વર્ણન કરવું મુશ્કેલ છે માતા પરી તો શું આનંદ શું કરે એનું તો આ શબ્દો ઓછા પડે આ શબ્દો નહીં આ ભાષાઓ ઓછી પડે

કે છે ને તમે મને માં કરી અને અપનાયો ને નિરાશ થઈ કીધું કે માં આખી જગતના ભુવા ફર્યા જગતના મંદિરો ફર્યા પણ માં હવે તારા અત્રિયન તારા વિશ્વાસે તારા ભરોસે આવ્યો છું કે કુખાર મેલડી જબરી છે આવું હોભરી અને તમે મારા ધામમાં આવ્યા છો ને તો જબરી હું માતા નહીં જબરો તમારો વિશ્વાસ રાખજો જબરા ભણું ના બતાવી દો મારું ન મેલેડી નહીં રાખશો કે નહીં માતા જોડે સબંધ તો સ્વીકારે કહે આ મારી માણસે અને હું એનો દીકરો તો પણ સબંધ નિભાવવાની જવાબદારી દીકરાઓની દીકરીઓની એના ભક્તની હવે જેને પ્રેમ કરતા હોય ભક્તિ એટલે પ્રેમ ભક્તિનું બીજું નામ શું પ્રેમ કે બસ અ પ્રેમમાં કશું માગવાનું આવે પ્રેમમાં હંમેશા આપવાનું આવે પ્રેમમાં શું આપવાનું આવે કંઈ પણ ભાવ લાલ પ્રેમ કઈ બી વસ્તુ સેવા સમર્પણ બધી વસ્તુ એને આપવામાં આવે જો કદાચ એ તમે ભક્તિ કહેતા હોય કે હું મારે કુળદેવ ની ખૂબ ભક્તિ કરું છું અને હોમે જો માતા જોડે કઈક માંગો છો ને તો તમારી સાચી ભક્તિ નથી સમજો પડે હું કઉ છું જો તમે એમ કેતા હોય કે માં અમે ભક્તિ કરીએ છીએ મારી કુળદેવી ની અમારી માતાની અમારી અરજીથીની અમારી શક્તિને અમારા ગોડિયાની અમે ખૂબ ભક્તિ કરીએ છીએ તો ભક્તિ નહીં આ તમારો ભ્રમ છે પણ ખરેખરમાં તમે સોદાના ભક્તિ સમજો માં આટલું આલુ શું આટલું થઈ જશે મારી આ અરજી છે પાસ કર્યાં છે મારી લોન મેલી છે કર્યાં છે આ છે ને સોદા કરો ને જેને જોડે

હું તારો દીકરો છું અને એમ કરી અને માના લાડ ચાલુ કરો પ્રેમ ચાલુ કરો ને અને એની હાથર હારી હારી વસ્તુ લાવી તેનો જે ભાવ હે તમારા અંદર જે ભાવ જાગે તે મા લે આ તારી હાથરમાં હું ફ્રૂટ લાવ્યો છું મા શિકારજી જે મારી આજે બજારમાં જોતો ને તો મા આ ચૂંદડી મસ્ત લાગતી હતી માં અને મને વિચાર આવ્યો મારી ચામુંડ માતાનો ડાલીસ તો કેવી લાગશે તો મા ચૂંદડી તારી હાથર લાવ્યો

મારા ગેર મારી માતા જાગતી જોત છે અને તમે રોજ એને ભોણું ધરાવો છો જે બનાવો એને અર્પણ કરો છો પછી એને પ્રસાદ રૂપે ખાવ છો અને ક્યાંક કદાચ તમારા લગ્ન પ્રસંગમાં જવાનું થયું આખા પરિવાર તો તમને એવી ચિંતા થવી જોઈએ તારું એક વાગ્યો મારી માતાને ઘોડું ધરાયું નહીં આજે અરે મારી માતાને મારી કુળ દેવીને મારી મેરની ભૂખ નહીં લાગી હોય તો હાચૂપી મને મેરડી ભૂખ લાગે લાગે ગોડા લાગે મને માતા ભૂખ લાગે મારે પેટમાં બલાડા બોલો બોલ અને એક દીકરો જો કદાચ થાચા ભાવ થી મને હાલતો હોય ને આવી રીતે ભાવ

મારી આ તો ચુંદડી ના લાવ આવું કોણ મ કે તમને આવા આવો તો અનુભવ કર્યો જ નહીં આવા આવા અનુભવ તમને થઈ જાય તો તમે ગ્વાડા થઈ જાવ પાગલ થઈ જાવ કોહો મારી માતા આટલું બધું મારું ધ્યાન રાખે છે આજે મારી વસ્તીને પૂછી લેજે આ મારી વસ્તીના આ બધા પરચા આલેલા છે મારો દીકરો મને સજાવટ કરે જોઈ હશે કે તાર મૂર્તિ ફોટા કાજલ લગાવેલ આખી શોભા મારી સજાવ બે કલાક સાઈડ કલાક બેહી અને એટલો વાલ કરે એટલો વાલ કરે ને તેને વિચાર આવ્યો કે આપણે મારા દીકરાનો ભાવ કહું છું તમને તો તમને એક ભાવ જાગે કે દેવી શક્તિને કેવા લાડ કરવા જોઈએ નહીં તો આવા અનુભવ મારા કોઈને કહેવાય નહીં ગુપ્ત રાખવા જોઈએ પણ છતાંય તે મારા એટલે કહેવું પડે છે કે દીકરાઓ દેવી શક્તિને શું વાલું લાગે એ તમને કહું અને દેવી શક્તિ શું કરીએ કે એ તમને કહું કદાચ મારો દીકરો આવી મારી શોભા કરે ને તેના મનમાં મેં પ્રેરણા કરી કે દીકરા જેમ તમે નહીં ધોઈને તૈયાર થઈને કાચમાં જોવો છો તું મને કાચમાં જ હું જેવી લાગું છું હવા વાત વિચાર તમે એમ લો કોઈ નાસ્તિક મોડસ વાપરતો ક્યાં શું ગોડા જેવી વાતો કરે એના મે પ્રેરણા કરી એને કીધું કે દીકરા તું આ મને રોજ તૈયાર કરે છે તો મને તો બતર તું કાચમાં કે હું ચેવી લાગુ છું તો મારા દીકરાને વિચાર કર્યો કે લાયો બધી વસ્તુ લેવા જે ને તો કે એક અરીસો લઈ જો મારી માતા હાથે અને અરીસો લઈ જઈને રવિવારે બતાવીશ કે જોજો મેરડીમાં બહુચરમાં તમે ચેવા લાગો છો એવો ભાવ અને ખાલી મારા દીકરાને કાચ લેવા ગયો અને મળ્યો નહીં અને બીજી બધી વસ્તુ લેવામાં એ કાચ લેવાનું ભૂલી ગયો ભાવમાં ઉતાવળમાં હરખમાં બીજી બધી વસ્તુ લઈ લીધી એ અરીશો લેવાનો ભૂલી ગયો તો એ ભાવિકના સપનામાં જઈ અને અરીશો લઈને આવી અને અહીંયા મેં કાચમાં જોયું કે દીકરા એ તો મને ના બતાવ્યું કાચમાં પણ લે હું મેલેડી જોઈ લઉં છું જાતે એક ભાવિક કદાચ ખબર હોય તો એક ભાવિક આવ્યો કે મારી તમે સપનામાં મારી જોડે અરીસો મંગાવ્યો ઓ ભાવિક તો માથું જ ગંજો રે ને અરે મારી અરીસો તો મંગાવ્યો છે અરે મારી અરીસાની શું જરૂર પડી છે તો વિચાર તો કરો ખાલી આટલી વસ્તુ જો કદાચ મારી કોઈ યાદ કરેલી વસ્તુ કેમ આવું લાઈશ અને ભૂલી જાવ ને તો હું તમને યાદ કરો દીકરી છે ના લાઈ આવું આ દેવી શક્તિ છે હે બેનપણી કોણ તો બેનપણ જેવી રીત રહું તમે ભાઈબંધ જે રીત રાખો તો હું મેળી ભાઈબંધ જે રીત રહું